સાંસદે જણાવેલું છે કે શિયાળુ ડુંગળી પકવતા ખેડૂતો માટે પારાવાર મુશ્કેલી ઊભી થઈ છે અને મુશ્કેલીનું કારણ એ છે, ભારતીય જનતા પાર્ટીની સરકારે ડુંગળીની નિકાસબંધી કરી દીધી છે. હકીકતમાં ખેડૂતના ઘરમાં જ્યારે ખેત પેદાશ આવે ત્યારે એવી નીતિ હોવી જોઈએ કે એમને સારા ભાવ મળી રહે અને પછી સંગ્રહખોરો ફાયદો ન લે. એટલે સરકારની નીતિ એવી હોવી જોઈએ કે સંગ્રહખોરોના ઘરમાં માલ હોય ત્યારે મોંઘવારી ન નડે અને ઉપભોક્તાને તકલીફ ન પડે. પરંતુ આ સરકાર કંઈક વિચિત્ર નિર્ણય કરી રહી છે. શિયાળુ પાક પકવતા ખેડૂતોના ઘરમાં ડુંગળી આવી છે અને એ સમયે નિકાસબંધી કરીને ખેડૂતોના મોઢામાં આવેલ કોળીઓ ઝૂંટવી લેવાનું કામ કર્યું છે. મેં 2 દિવસ પહેલા જ આપણા વડાપ્રધાનને, કે જેઓ ગુજરાતના છે અને આ શિયાળુ ડુંગળી ગુજરાત અને મહારાષ્ટ્રના લોકો જ મોટા ભાગે પકવે છે, ત્યારે મેં લખ્યું અને વિનંતી કરી કે વડાપ્રધાને કે તાત્કાલિક આ નિકાસબંધી હટાવી દો, જેથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી શકે.
શિયાળુ ડુંગળી પકવતા ખેડૂતો માટે એક પારાવાર મુશ્કેલી ઊભી થઈ છે અને આ મુશ્કેલીનું કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે ડુંગળીની નિકાસબંધી કરી દીધી છે. હકીકતમાં ખેડૂતના ઘરમાં જ્યારે ખેર પેદાશ આવે ત્યારે એવી નીતિ હોવી જોઈએ કે એમને ભાવ સારા મળે અને એ પછી સંગ્રહખોરો ફાયદો ન લે. એટલા માટે સરકારની નીતિ એવી હોવી જોઈએ કે સંગ્રહખોરોના ઘરમાં માલ હોય ત્યારે મોંઘવારી ન નડે, ઉપભોક્તાને તકલીફ ના પડે. પરંતુ આ સરકાર કંઈક વિચિત્ર નિર્ણય કરી રહી છે. શિયાળુ પકવતા ખેડૂતોના ઘરમાં ડુંગળી આવી છે અને એ સમયે નિકાસબંધી કરીને ખેડૂતના મોઢામાં આવેલો કોળિયો ઝૂંટવી લેવાનું કામ થયું છે. મેં 2 દિવસ પહેલા જ આપણા વડાપ્રધાન શ્રી, જેઓ પણ ગુજરાતના છે અને આ શિયાળુ ડુંગળી ગુજરાત અને મહારાષ્ટ્રના ખેડૂતો જ પકવે છે મોટા ભાગે, ત્યારે મેં લખ્યું છે અને વિનંતી કરી છે વડાપ્રધાનશ્રીને કે તાત્કાલિક નિકાસબંધી હટાવી લો, જેથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે. અને જો તમારે નિકાસબંધી ન હટાવવી હોય તો તમે ડુંગળીની નિકાસબંધી કરી ત્યારે જે ભાવ ખેડૂતને મળતો હતો એ ભાવથી તમે ખરીદી લો. તમે સરકાર કોલ્ડ સ્ટોરેજમાં રાખે, પ્રોસેસિંગ યુનિટમાં પ્રોસેસિંગ કરાવે અને રાખી લે ખરીદીને, કારણ કે ખેડૂત પાસે તો કોઈ કોલ્ડ સ્ટોરેજ નથી.